નમસ્તે, તમારું અમારા પ્રોજેક્ટમાં હાર્દિક સ્વાગત છે. અમે Ashramshala Pardi Kande સચિનમાંથી આવ્યા છીએ. મારું નામ નીતા કુમારી ભુરકુન છે અને આનંદી થાળકર. અમારા પ્રોજેક્ટનું નામ છે અન્નક્રાંતિ. પહેલાં અમે અમારા પ્રોજેક્ટ વિશે એક ગીત ગાઈ બતાવીશું. સાતપુડાના ડુંગરથી લાવ્યા અમે રે, સાતપુડાના ડુંગરથી લાવ્યા અમે રે, બાપ દાદાનું જૂનું ધાન્ય લાવ્યા અમે રે, બાપ દાદાનું જૂનું ધાન્ય લાવ્યા અમે રે. નાગલી કાંગ બંટી બાજરી મરિયા બાજરી રે, નાગલી કાંગ બંટી બાજરી મરિયા બાજરી રે, સાતપુડાના ડુંગરથી લાવ્યા અમે રે, સાતપુડાના ડુંગરથી લાવ્યા અમે રે. ખાધું એમણે નિરોગી તો જીવ્યા ઘણું રે, ખાધું એમણે નિરોગી તો જીવ્યા ઘણું રે, ખાસું આપણે જૂનું ધાન્ય જીવશું ઘણું રે, ખાસું આપણે જૂનું ધાન્ય જીવશું ઘણું રે, સાતપુડાના ડુંગરથી લાવ્યા અમે રે. અન્નક્રાંતિ એટલે અન્ન સાથે સંકળાયેલો મોટો પરિવર્તન. આપણા પૂર્વજો માટે આ મિલેટ એટલે કે જૂનું ધાન્ય ખાઈને 100 વર્ષ આરામથી દવા વગર જીવી શકતા હતા. આ અનાજ માટે દવા કે યુરિયા ખાતરની જરૂર પડતી નથી. તેથી અબાના સમયમાં થતા રોગોને ઘટાડી શકાય છે. ભારતનું ભવિષ્ય સુધારી શકાય છે. આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ મિલેટ પર ખૂબ જ ભાર રાખી રહ્યા છે અને લોકોને જાગૃત કરી રહ્યા છે.
દરેક વ્યક્તિને એવી ઈચ્છા છે કે તેનું પેટ સાફ રહે,
પેટ ભરેલું રહે અને ઓવર ઇટિંગ ન થાય,
ગેસ ન થાય,
વજન ઘટાડે અને મગજ યોગ્ય રીતે કામ કરે,
ભૂખ ઓછી લાગે,
ત્વચા પર ચમક અને મન ખુશ રહે,
પેટનું પાચન તંત્ર મજબૂત રહે.
જેમાં છે નાગલી, કાંગ, વરી, બાજરી, મરૈયા, કોદરા, જુવાર અને કડાના ચોખા.
તેથી આજે અમે લાવ્યા છે જડીબુટી મિલેટ્સ. મિલેટ્સના ફાયદા. મિલેટ ફાઈબર ડાયાબિટીસ માટે ફાયદાકારક, બાળકો માટે ઉત્તમ. ડાયાબિટીસ માટે ધરાવતા લોકો માટે, કબજિયાત ટળવા માટે, કેલ્શિયમ, આયર્ન અને ફાઇબર જેવા પોષક તત્વની જરૂર હોય છે.
જેમાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ વધારે છે અને હાડકાં અને દાંતને મજબૂત બનાવે છે. લોહીમાં હિમોગ્લોબિન વધારવામાં મદદરૂપ થાય છે. વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે. હાડકાં મજબૂત બનાવે છે. હૃદયના રોગોથી બચવા ઈચ્છુક માટે, ચરબી ઘટાડવામાં મદદરૂપ થાય છે.
અન્નક્રાંતિ એટલે શું? લોકોને સ્વાસ્થ્ય માટે સારું, લોકો ભૂખ્યા ન રહે, ખાદ્ય પદાર્થો પર કિંમત સ્વસ્થ રહે, ખેડૂતોના આવક વધે, દેશ અને દેશ પ્રદેશ પર આધારિત ન રહે, લોકો રોગોથી મુક્ત બને. એમાંથી અમે આ બધી વાનગીઓ બનાવી છે. આ છે મંચુરિયન, લુડસ, ઇડલી, પદળા, વડા,
ગાંઠિયા, જુવાર, મોરૈયાનું ખીર, ખીચડી, અડદનું ભુજિયું, રોટલી,
ગાંઠિયા, ચકરી, નાગલીની રોટલી, જુવારની રોટલી, બાજરીની રોટલી. આ છે સૂપ.
Thank you.